જય શ્રી કૃષ્ણ મિત્રો, RC Gami સ્વાગત છે.
નેદા કાં આ જો આમ ઉઈનો કઈ મારા વીટી પર કૂદી આયા બે હાજી. આમ જો, આ શોર્ટ વાળો, ઓલો લોંગ વાળો. નેદા કાં આ જો આમ ઉઈનો કઈ જોન પેલી ઓલા મોકોળો એમાં.
શું હાલે? થાંભલા ખોડવાનો હાલે ભાઈ?
થાંભલા ખોડવાનો હાલે ભાઈ.
ભૂંડણા બહુ લાગે,
ભૂંડણા બહુ લાગ્યો,
હેરાન કરી નાખ્યા ને.
હેરાન કરી નાખ્યા હાવ.
તો હવે શું આનું નિરાકરણ કરવાનું?
હવે ઝટકો મારવાનો થાય.
ઝટકો મારવાનો, બધાને ઉલાડી નાખવાને
હો, બધાને ઉલાર નાખવાનો.
તો તો બહુ લોસાવાળું થઈ જાય હો.
બહુ સારું ના થાય, બહુ ઉલરીને જાય નહીં સેટા ટૂંકમાં હેઠા ના ટપા આપણે.
ઉડાડી જ દેવાના ને.
હો, ઉડાડી દેવાના, બાજુના ખેતરમાં વ્યાં જાય.
કેટલા વીઘાની માંડવી છે? 8-10 વીઘા જેવી દેખાય.
8-10 વીઘાની છે. હા, રાખું તો ફોન કર્યો.
આ કોણ રખડી ગયું? ભૂંડણા?
ભૂંડણા.
કૂતરા રખડી ગયા ને એના માટે.
કૂતરા નહીં, ભૂંડણા.
કૂતરા ને ભૂંડણા બધું એક જ કહેવાય ને. માણા તો બહુ નુકસાની કરવા નથી આવતું ને?
માણા નુકસાન એકાણ નહીં, ઈ માંડવી થાય ત્યારે.
માંડવી થાય ત્યારે આવે એમ. એક તો આ બાજુ જો બેઠું દેખાતું હશે તમને, ખડ ઉગી ગયું ખડ મિત્રો. ઓહો, આ તો ખડ વધારે થઈ ગયું.
ટૂંકો ખાતા જેવા બાવેડા.
શું થઈ ગયું? બાવડા ઉગી ગયા, બાવળિયા ઉગી ગયા મિત્રો.
બાવેડા ઉગી.
જોવ તો આમાં ખેતરમાં બાવળિયા ઉગી ગયા. આટલો બધો વરસાદ થઈ ગયો, હજી તો વરસાદની આગાહી છે. બોલો હું કે અંબાલાલ પટેલની વરસાદની આગાહી હજી તો છે. આમાં બાવળિયા એક તો ઉગી ગયા. જો તો આ દેખાઈ રહ્યું હશે તમને.
હવે આમાં શું પ્લાન છે? દવા છટકારવાનો છે કે
દવા છટકારે તો માંડવી વહી જાય.
માંડવી હોઈ જાય એમ. બાવળિયા ઉપાડવાના છે. કોણ કોણ કામે આવવાનું છે અમારે?
કામે દાડિયા જડે ત્યારે થાય ને.
દાડિયા ગોતવાના છે ને કામે આવવાના. હજી આમાં બસ આ રહ્યું ને તઈ.
આપણી માંડવી હતી ને એટલે એટલે નતો નીકળ્યો વાં સુધી. બીજા ગરકા જેવા તમે બસ.
આ બાજુ હજી ખેતરમાં હલાય તેમ નથી, હજી ગારો છે. આ તો તમને બતાવવા માટે અમે વિડીયો બનાવ્યો, બાકી આમાં ગારામાં વિડીયો બનાવાય નહીં, ખેતર બગડી જાય. આમાં પાછું હાથી હાંકવામાં કેવરાવે. અહીંયા બગડી ગયું તું વાવેતર.
વાવેતર બગડી ગયું.
જો આમાં ઓછી ઉગી માંડવી એમ. પછી
ખેતર વડાય.
આ મિત્રો હુવડ હે અમારે, જે આ નુકસાની કરે છે ખેતરોમાં, બહુ ઘણી બધી નુકસાની કરી આને. હવે એના માટે ઝટકો લગાડી દેશું. જો ભાગે દેખી દેખીને, જો હળી હળી જા બાજુના ખેતરમાં વયું જા, બાજુના ખેતરમાં. અમારે હજી માંડવી એટલે ઉગી પણ નથી, હજી જોઈએ હામું. તમને નજીકથી બતાવી દઉં મિત્રો.